અત્યારે મિત્રો હું છે ને અમારા ગામની માલણ નદી છું અને ભાઈ આ ત્રીજી ફેરું પાણી આવ્યું છે ને આ પાણી એટલું આવ્યું છે ને, આમ જુઓ આ અમારી નદી છે ને ઓછામાં ઓછી 20 ફૂટ ઊંડી છે, એના બદલે પાણી જુઓ અહીંયા આવી ગયું. હવે ગામ રહ્યું છે આઈએ, એટલે પાણી ભાઈ છે ને બહુ વધારે આવેલું છે. આમ જુઓ તમે કેટલું પાણી આવેલું છે. એટલે એમ કહેવાય કે ડેમ છે એ કોઈ વસ્તુ દેખાતી નથી, એટલું પાણી આવેલું છે. અને આજે જુઓ તમે પાણી વધતું જાય છે, ઘટવાનું નામ નથી લેતું, કારણ કે ગામની બધી આવક પાણીની શરૂ હોય ને અત્યારે છે ને વરસાદ બંધ રહેલો છે. તો આ તમે જોઈ શકો છો લીમડા હામા કાંઠા સુધી પાણી પોગી ગયું ભાઈ. આ જુઓ મિત્રો આખા થાળે પાણી હાલ્યું જાય છે, એટલું પાણી હાલ્યું જાય ને કે એની ક્ષમા નહીં. આમ જુઓ તો ખરા તમે પાણી કેટલું આવેલું છે. અને હું તો કહું બધે આ વરસાદ હશે. અમારો જે ડેમ છે એ પણ દેખાતો નથી, તમે જોઈ શકો છો એટલું બધું પાણી છે. જે આપણે નોખી નોખી જગ્યાએ તમને અલગ અલગ એંગલથી હું તમને દેખાડી કે ભાઈ માલણ નદીમાં પાણી કેટલું આવેલું છે. અત્યારે તો બધા બાવળિયાને બધું છે ને એ કાંઈ દેખાતું નથી, એટલું પાણી આવેલું છે. આ બાવળિયાની હાઈટ તમે જુઓ કેટલું પાણી છે. હજી નદી તો છે ને ઊંડી બહુ છે, પણ આ બાવળિયાની હાઈટ જુઓ, અડધો બાવળિયો ડૂબી ગયો છે અને નદીમાં તો 20 ફૂટ જેટલું પાણી છે. તો ભાઈ પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. અને ભાઈ વરસાદ નામ લેવાનું બંધ જ નથી થતો, એટલો વરસાદ આવ્યો છે ને આખી રાત ચાલુ રહ્યો છે, એટલો બધો વરસાદ આવ્યો છે. અને સારે મેર હું તો કહું પડ્યો હોય તો જ માલણ નદી એટલી બધી હાઉસફુલ થઈને આવે. આ ત્રીજી ફેરું માલણ નદી આવી છે. જો ભાઈ એટલું પાણી છે, હજી શરૂ ને શરૂ જ છે. અને હું છત્રી લઈને જાઉં છું, તમને નોખી નોખી એંગલથી માલણ દેખાડી. પાણી વરસાદ ભાઈ બંધ રહેવાનું નામ જ નથી રહેતું. આમ જુઓ પાણી કેટલું હાલી જાય છે, જુઓ. તો ભાઈ આવો વરસાદ છે, તમારે કેવો છે એ જરા કમેન્ટ કરીને કહેજો. અહીં તો વરસાદ જુઓ આવો છે ને, છત્રી લઈને હવે જાઉં છું માલણ નદીના બીજા કાંઠે. તો જુઓ ભાઈ અમારા ગામની આ તાવેડા ગામની નિશાળ છે અને આમ જુઓ પાણી કેટલું બધું છે. એમ કહેવાય 75% ઢાળ ચડી ગયું છે પાણી. આ જુઓ અમારી તાવેડા ગામની નિશાળ છે, નિશાળની પાસે એક્ઝેક્ટ પાણી પોગી ગયું છે, તમને દેખાતું છે. તો ભાઈ માલણ અત્યારે તો એવી ગાંડી તૂર થઈને હાલી જાય છે ને કાંઈ. આમ જુઓ રસ્તા બસ્તા બધું પૂરું થઈ ગયું ને પાણી જુઓ કેટલે સુધી આવી ગયેલું છે. તો જુઓ ભાઈ એટલે સુધી માલણનું પાણી છે, એટલે સુધી માલણનું પાણી આવી ગયું ને આ જુઓ નિહાળ છે, પાણી જુઓ આયા સુધી છે. અને ભાઈ એટલો વરસાદ પડે છે ને અત્યારે કે વાત કરો માં, અત્યારે વરસાદ ચાલુ ને ચાલુ જ છે ભાઈ. વરસાદ નામ બંધ લેવાનું નામ જ નથી લેતો, એટલો વરસાદ ચાલુ છે. આમ જુઓ, આ જુઓ તમે માલણ નદી, આમ જુઓ બાવળિયા ને બાવળિયા ને બધું આમ જુઓ તણાઈ તણાઈને ક્યાં ઠેઠ આવ્યું. આ બાવળિયો તણાઈને આવેલો છે, કેટલો મોટો બાવળ છે જુઓ, તણાઈને ક્યાં જગ્યાએ ઠેઠ વહી આવ્યો.
તો આ ભાઈ છે ને અમારી તાવેડા ગામની માલણ નદી છે. આમ જુઓ તમે, આ પુલ ઉપરથી આશરે એમ કહેવાય 3 ફૂટ જેટલું પાણી જાતું હશે. આ ભાઈ નજારો જુઓ તમે, આસકોલે બે ફેરું પાણી આવ્યું ને એની કરતાં પણ વધારે છે પાણી. આમ જુઓ, બધું ખોદી નાખ્યું છે. તો આવી રીતે છે ભાઈ, તમારે કેવું પાણી આવેલું છે એ જરા કમેન્ટ કરીને કહેજો, એટલે આપણને આઈડિયા આવે. આ પુલ છે, પણ પુલ છે ને ભાઈ દેખાતો નથી. આ ભાઈ છે ને માલણ નદીમાં તમે અંદાજ લગાડી શકો, આ વાયર છે ને ક્યાં છે જુઓ તમે. આ વાયરને એમ કહેવાય કે 3 થી 4 ફૂટ જ બાકી છે, બાકી વાયરે અડવું અડવું થઈ ગયું છે. તો એટલું બધું પાણી છે ભાઈ, જુઓ. આ તો વાયર તમને દેખાય ને તો તમને આઈડિયા આવે કે ભાઈ કેટલું બધું પાણી છે. જુઓ, આ વાયર તમને દેખાય છે, વાયરની નજીક પાણી પોગી ગયું છે ભાઈ. હવે હાવ આ જુઓ, આ જુઓ પાણી જુઓ તમે. આ છે ને ભાઈ અમારો મેન રસ્તો છે. અહીંયાથી છે ને અમારા પ્લોટવાળા ગામવાળા આ પુલ ઉપરથી જવું પડે, પણ અત્યારે તો કોઈ સંજોગમાં એમ કહેવાય કે પુલ ઉપરથી નહીં જવાય એવી પરિસ્થિતિ નથી. એટલે મહુવા જવું હોય તો જઈ ન શકો, એટલું બધું પાણી આવ્યું હોય તો. કેમ કે આમ ઉમણિયા વદરથી આવીએ તો ત્યાં નેવડા ને એવું આવે, અને અહીંયાથી પુલ ઉપરથી પાણી જતું હોય તો આપણે કાંઈ જઈ ન શકીએ. એટલે ભાઈ મહુવાનો બધો વ્યવહાર છે ને બંધ થઈ જાય, કેમ કે પાણી આવી જાય ને એટલે હવે આમાંથી કોઈ બાઇક કે હાલીને કોઈ જઈ ન શકે, કારણ કે તણાવ જ એટલું બધું હોય અને પુલ દેખાતોય નથી. ના પુલની હાઈટે ભાઈ ઘણી ખરી છે, પણ તોય છતાં પાણી જ ભાઈ એટલું બધું આવે તો ભાઈ જઈ ન શકાય અને રસ્તો બંધ થઈ જાય. દુકાન ખોલી નથી આજે, હામા કાંઠે છે. કેમ નથી ખોલી ભાઈ? વહેલા ન જવાય? હે?
પાણીનું કેમ જવું?
હે?
આ પાણીનું કેમ જવું ઓલા કાંઠે?
તો ભાઈ આ ભાઈના ઓલા કાંઠે હામા કાંઠે દુકાન છે, નેશનલ હાઈવે ઉપર, આપણે એમ કહેવાય સાવરકુંડલા રોડ ઉપર, પણ નથી ગયા કારણ કે આજ ભાઈ આખી રાત છે ને વરસાદ જ એટલો આવેલો છે ને. આમ જુઓ પાણી વધે છે, આમ જુઓ મોજા કેવા છે, જુઓ તમે, આ જુઓ મોજા કેવા ઉડે છે ભાઈ, એટલું બધું પાણી છે. હા, એ મિત્રો જે ઉફાળા મારે ત્યાં છે ને મોટા મોટા એમ કહેવાય કે નાળા મૂકેલા છે અને આમ જુઓ મોજા કેવા કરે, મોજા કેટલા ઉછળે છે, કારણ કે ત્યાં છે ને બે મોટા મોટા છે ને નાળા મૂકેલા છે, ત્યાંથી પાણી પસાર થતું હોય એટલે મોજા ઉડે છે. જુઓ જો આ પાઇપે અહીંયાથી નીકળી ગયા છે, ખેંચાઈ ગયા છે, પાઇપ કેવા ખેંચાઈ નીકળી ગયા. જુઓ એટલું બધું ખોદાણ થઈ ગયું છે અને રસ્તો પણ ખોદાઈ ગયો છે. આમાં કાંઠે એક ભાઈ કોક ઊભા છે, આ જોઈ શકો છો તમે, એ પણ હલવાઈ ગયેલા છે.
ભાઈ અત્યારે છે ને અમારા નદી છે ને, જે ડેમ છે ને, ખતરનાક જગ્યાએ જઈ રહ્યા છે. નાનો તમને છે ને નજારો દેખાડી કે ભાઈ કેટલું પાણી છે. આમ જુઓ ભાઈ, અહીંયા સુધી પાણી આવી ગયું ના કવો જુઓ તમે ભાઈ, ખરેખર એટલું પાણી છે ને લાઈફમાં મેં પહેલી ફેરું જોયું છે એટલું બધું પાણી. આમ જુઓ તો ખરા તમે, કેટલું બધું ભાઈ પાણી હાલ્યું જાય છે. આમ જુઓ, ઓહો, આ રસ્તા છે બધા વાડી વિસ્તારના, એ જ બધા રસ્તા બ્લોક છે. જુઓ તમે, આ જુઓ પાણી કેટલું છે ભાઈ, એટલું બધું ખરેખર પાણી હાલ્યું જાય છે. આ બાજુ જુઓ, આ છે ને ડેમ છે, ડેમ તો દેખાતો જ નથી. તો આ સામા કાંઠે બાવળ દેખાય ને ભાઈ, અમારી વાડીએ જવાનો રસ્તો હતો, પણ એ બધું ખેદાન મેદાન થઈ ગયું, કારણ કે રસ્તો હમણાં જ રિપેરિંગ કર્યો હતો ને. આમ જુઓ પાણી જુઓ, અને આ જ્યાં મોજા ઉડે છે ને એ ભાઈ ડેમ છે. અહીંયા આપણે નાના ચેક ડેમ હોય ને એવી રીતનો ડેમ છે. એ ડેમ તો દેખાતો જ નથી. આમ જુઓ મોજા કેવી રીતના ઉડે છે. તો ભાઈ ખરેખર બહુ ભયંકર પાણી આવેલું છે. આમ જુઓ તમે ભાઈ, આ ચોમાસામાં ત્રીજી ફેરું પાણી આવ્યું છે, પણ આ ત્રીજી ફેરું જે પાણી આવ્યું ને ભાઈ બધાય કરતાં વધારે છે. અને આમ જુઓ પાણી ઠેઠ અહીંયા સુધી પહોંચી ગયું છે અને ત્યાં જવાય એવું નથી. આ સામેને છે ને એ વાડીના રસ્તા હતા બધા, તો એ ભાઈ એ રસ્તા અત્યારે કોઈ અવર જવર કઈ કરી શકે એવું કોઈ છે નહીં. આમ જુઓ તમે પાણી એટલું બધું આવેલું છે ભાઈ, લાઈફમાં પહેલી ફેરું એટલું બધું મેં માલણ નદીમાં, એ તો માવઠામાં ભાઈ પાણી જોયું. આમ જુઓ તમે, જો ભાઈ પાણી તમે જુઓ, આ કૌવાની અંદર જુઓ પાણી છે ને, કૌવાની અંદર એ આખો કૌવો ભરાઈ ગયો. આમ જુઓ એટલું બધું પાણી છે, એટલું બધું ભાઈ પાણી લાઈફમાં પહેલી ફેરું જોયું. આ કૌવો હતો બહાર હતો, એના બદલે અંદર. તો ભાઈ જુઓ પાણી તો જુઓ કેટલું હાલ્યું જાય છે અને ચેક ડેમ તો દેખાતો જ નથી, એટલું બધું ભાઈ પાણી હાલ્યું જાય છે. અને આપણે તો આવું પાણી ભાઈ પહેલી ફેરું જોયું. અને આમ જુઓ લાઇટનું બધું ટાટર ને બધું ભાઈ છે ને તણાઈ ગયું છે, પાઇપું ને બધું તણાઈ ગયું, એટલું બધું પાણી આવેલું છે. ને હજી પાણી એમ કહેવાય વધતું ને વધતું છે. જો અમે આવ્યા ત્યારે એટલે હતું, એટલે ઠેઠ પાછું પહોંચી ગયું છે. એટલે હવે પાણી એટલું વધ્યું છે ને કે એની વાત કરો માં. હજી ભાઈ છે ને પાણી એટલું બધું વધતું જ જાય છે, કેમ કે માથે ખૂટવડાની ઉપર ને વરસાદ ચાલુ હોય એટલે એ પાણી બધું આવ્યા કરે ને ડેમમાંથી ને બધેથી ભાઈ નોખે નોખેથી. તો હજી પાણી વધવાની શક્યતા છે ને કદાચ ગામમાં પણ ગળી જાય, આનું કંઈ નક્કી હોય નહીં, કારણ કે વરસાદ હજી ચાલુ ને ચાલુ છે.